સુરતનું ખોડલધામ નવરાત્રિ મહોત્સવ માત્ર ગરબાનો તહેવાર નથી, પણ પાટીદાર સમાજની આસ્થાનું કેન્દ્ર છે. આ વર્ષે આ મહોત્સવમાં 29 સપ્ટેમ્બરના રોજ જ્યારે નવરાત્રિનો ઉત્સાહ ચરમસીમાએ હતો, ત્યારે ત્રણ યુવા નેતાઓની અણધારી મુલાકાતે સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. નિખિલ દોંગા, ગોપાલ ઇટાલિયા અને અલ્પેશ કથિરિયા, આ ત્રણેય પાટીદાર સમુદાયના ઉભરતા તારા છે, જેમની નજરો ગોંડલ સહિતના સૌરાષ્ટ્રના રાજકારણ પર છે. નમસ્કાર દોસ્તો, ઉજાસ ટીવીમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. છેલ્લા ઘણા સમયથી સમાજના નામે આગળ દોડતા યુવા રાજકારણીઓ ફરી એક મંચ પર એકઠા થઈને ભક્તિના સ્થાનકે શક્તિ દર્શાવતા હોય તેવું સામે આવ્યું છે. જોઈએ આ ત્રણેય નેતાઓની મુલાકાત વિશે. ત્રણેય યુવા નેતાઓમાં સૌ પહેલા વાત કરીએ નિખિલ દોંગા વિશે. ગોંડલના આ દબંગ પાટીદાર આગેવાનને સ્થાનિકો મસીહા કહે છે. તેમના નેતૃત્વ ક્ષમતા અને સંઘર્ષની કથા ગોંડલના પાટીદારોમાં લોકપ્રિય છે. 2027ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ વર્તમાન ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે લડવાની તૈયારી કરી રહ્યા છે. સોશિયલ મીડિયા પર તેમના સમર્થકોના સંમેલનો અને પોસ્ટથી સ્પષ્ટ છે કે ગોંડલમાં તેઓ હીરો બની ગયા છે. ખોડલધામમાં તેમની હાજરી સીધી ગોંડલ સાથે જોડાયેલી છે, કારણ કે આ મહોત્સવ પાટીદારોનું મુખ્ય કેન્દ્ર છે. બીજા નંબરે અલ્પેશ કથિરિયા. ભાજપના આ નેતા સુરતથી જ સૌરાષ્ટ્રનું રાજકારણ રમે છે. એપ્રિલ 2025માં તેમણે ગોંડલની મુલાકાત લીધી, ત્યારે જયરાજસિંહે તેમને ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો હતો. આ મુલાકાત વિવાદમાં બદલાઈ ગઈ. પથ્થરમારો, તણાવ અને પોલીસ વચ્ચે આવી ગયા હતા. જિગીશા પટેલ અને અન્ય સાથે તેમની મુલાકાતે સ્થાનિકોનો ક્રોધ ભડકાવ્યો હતો. મે 2025માં તેઓએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળીને આ તણાવનો ઉલ્લેખ કર્યો હતો. ખોડલધામમાં તેમની હાજરીથી લાગે છે કે તેઓ ગોંડલમાં પોતાનો પાયો મજબૂત કરવા આવ્યા છે. ત્રીજા ગોપાલ ઇટાલિયા. આ પાર્ટીના ગુજરાત અધ્યક્ષ તરીકે તેઓ વિરોધ પક્ષનો મુખ્ય ચહેરો માનવામાં આવે છે. તેઓએ અગાઉ નિખિલ દોંગા સાથે મુલાકાત કરી છે, જે વિપક્ષી ગઠબંધનની શક્યતા દર્શાવે છે.
સુરતમાં તાજેતરમાં રત્ન કલાકાર અધિકાર સભામાં તેમની હાજરીથી સ્થાનિકોમાં પ્રભાવ સ્પષ્ટ છે. આ ત્રણેયની મુલાકાત ગોંડલને લઈને ઘણું સૂચવે છે. ઘણા વર્ષોથી સુરતથી જ સૌરાષ્ટ્ર માટે યુવા રાજકારણ રમાયું છે. પાટીદાર અનામત આંદોલનથી લઈને સ્થાનિક ચૂંટણીઓ સુધી નિખિલનું ગોંડલ કનેક્શન, અલ્પેશનો વિરોધ અને ગોપાલની વિપક્ષની ભૂમિકા આ મુલાકાતને ચૂંટણી પહેલાનું વિશેષ બનાવે છે. શું આ ત્રણેય એક સાથે જયરાજસિંહ સાથે ગઠજોડ કરશે કે પાટીદાર વોટને વહેંચી દેશે? રાજકારણીઓમાં ચર્ચા છે કે આથી ગોંડલમાં નવી ધરી ઊભી કરવામાં આવશે, જે સુરતના પ્રભાવથી સૌરાષ્ટ્રને નવી દિશા આપશે. આ મુલાકાતથી જૂનું રાજકારણ જૂનું રહેશે નહીં. પાટીદાર સમાજમાં યુવાનોનો સંતોષ, વિકાસની માંગ વધી રહી છે. જો આ ત્રણેય એક થયા તો 2027માં ગોંડલની સીટ પર વિપ્લવ આવી શકે, પરંતુ જો વિભાજન થયું તો પાટીદાર વોટ વિભાજિત થઈને ભાજપને ફાયદો થશે. રાજકીય વિશ્લેષકો કહે છે કે આ મુલાકાત સુરતથી સૌરાષ્ટ્રના યુવા રાજકારણનું નવું પ્રતીક છે. આખરે ખોડલધામની આ મુલાકાત નવરાત્રિનો ઉત્સાહ જેટલી જ રસપ્રદ છે. તે દર્શાવે છે કે રાજકારણમાં પણ માં ખોડલની કૃપા સાથે નવી શક્તિઓ જાગી રહી છે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. સાથે જરૂર કહેજો કે આ ત્રણેયની મુલાકાતથી જયરાજસિંહને શું અસર થશે. આભાર.